પહેલા સુવિધા પછી મત, પહેલા રોડ પછી મત, પહેલા રોડ પછી મત.
મોરબીની ચિત્રકૂટ સોસાયટીના નાગરિકો લાંબા સમયથી પ્રાથમિક સુવિધાઓથી વંચિત, અનેક રજૂઆતો બાદ પણ સમસ્યા જૈસે થે. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી શહેરની ચિત્રકૂટ સોસાયટીના નાગરિકો લાંબા સમયથી પ્રાથમિક સુવિધાઓથી વંચિત હોય, જેના કારણે સ્થાનિક નાગરિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. આ મામલે લોકો દ્વારા અનેક વખત સ્થાનિક ધારાસભ્યને રજૂઆત કરવા છતાં પણ તેમની સમસ્યા હલ ન થતાં આગામી દિવસોમાં આવતી મહાનગરપાલિકાની ચૂંટણીમાં ભાજપનો બહિષ્કાર કરવાની ચીમકી સ્થાનિક નાગરિકોએ ઉચ્ચારી છે.
તમને વાત કરું તો આ પ્રશ્ન ત્રીસ વર્ષથી આના પ્રશ્ન છે. પ્રાથમિક સુવિધાના નામે નગરપાલિકામાંથી મહાનગરપાલિકા થઈ ત્યારે જોવા જઈએ તો એક સુખનો એક આશા હતી કે હવે આમાંથી કંઈક છૂટો થશે, પણ એમાં પણ કારગરી નીવડી છે. રોબોટના નામે લાખો રૂપિયાના ખર્ચા કરીને તાઇફા કરી બતાવ્યા છે. હજી ચાર દિવસ મોર આ વિસ્તારમાં રોબોટ આવ્યો હતો, એનું પણ ઝીરો રિઝલ્ટ છે. અને ભૂગર્ભ ગટર કે જે રસ્તામાં એમનું પાણી નીકળે છે, ઘરે ઘરે બધા સંડાસો બધે ભરાઈ જાય છે. દસ દિવસે પીવાનું પાણી આવે છે. સ્ટ્રીટ લાઇટની સુવિધાની તો વાત કરું તો આ છેલ્લા ત્રણ વર્ષથી આ સ્ટ્રીટ લાઇટ નગરપાલિકાની શું લાઇટ હોય ને એ આ વિસ્તારને ખબર નથી. પ્રાથમિક સુવિધાના નામે આ વિસ્તાર ઝીરો છે અને છતાં પણ આ આ વિસ્તાર ભાજપનો ગઢ છે. જ્યારે જોઈ ત્યારે ધરાઈને મત આપ્યા છે, છતાં પણ આ આ સુવિધા તમે જુઓ કે અત્યારે વરસાદ રહી ગયો અને બે કલાક અઢી કલાક થઈ છતાં પણ ઢીચણામણા પાણી શેરીમાં ભર્યા છે, ભેગા ગટરના પાણી મિક્સ છે. પીવાનું પાણી આવે તો એમાં ગંદુ પાણી આવે છે. વાસ્તવિકતા આ છે.
પછી મત, પહેલા સુવિધા પછી મત, પહેલા રોડ પછી મત, પહેલા રોડ પછી મત. નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય, નગરપાલિકા હાય હાય.